કરી દેવામાં આવી હતી અને જ્યાર ત્યારબાદ વિજય રૂપાણીના નજીકના નેતાઓ ગણાતા એવા ભાજપના નેતા Kamlesh Mirani, પુષ્કર પટેલ, મનીષ રાડીયા અને ત્યાં પહોંચ્યા હતા તેમના નિવાસસ્થાને. શહેરના નિર્મલા રોડ પર નજીક પ્રકાશ સોસાયટીમાં આવેલા નિવાસસ્થાનના દરવાજા ખોલવામાં આવ્યા હતા અને હાલ વિજય રૂપાણીના ડીએનએ સેમ્પલ મેચ થયા નથી અને વિજય રૂપાણીના ડીએનએ report મેચ થયા બાદ પાર્થિવ દેહને rajkot લઈ આવવામાં આવશે. rajkotની ગ્રીનલેન્ડ ચોકડીથી વિજયભાઈના નિવાસસ્થાન એવા પ્રકાશ સોસાયટી સુધી પાર્થિવ દેહને લાવવામાં આવશે, જેનો રૂટ ગ્રીનલેન્ડ ચોકડી, કુવાડવા રોડ, હોસ્પિટલ ચોક, ચૌધરી હાઈસ્કૂલ, રૈયા રોડ થઈ હનુમાન મઢીથી પ્રકાશ સોસાયટી નિવાસસ્થાન સુધી પાર્થિવ દેહને લાવવામાં આવશે. વિજયભાઈ પાર્થિવ દેહને સગા સંબંધીઓના તેમના ચાહકો માટે નિવાસસ્થાન ખાતે અંતિમ દર્શન માટે રાખવામાં આવશે અને વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કારના રામનાથ સ્મશાન ખાતે કરવામાં આવશે. અંતિમ યાત્રાનો રૂટ નિવાસસ્થાનથી નિર્મલા રોડ, કોટેચા ચોક અને તે જગ્યાએથી બધી જ પસાર કરવામાં આવશે અને આ સાથે જ સ્મશાન ખાતે પહોંચશે.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું ahmedabad ખાતે ટ્રેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ થતા હાલ અત્યારે તેમનો મૃતદેહના ડીએનએ ટેસ્ટની કામગીરી શરૂ છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં rajkotના પ્રકાશ સોસાયટીમાં આવેલ પૂજિત બંગલા તેમનું નિવાસસ્થાન છે, ત્યાં અત્યારે જે તેમનો મૃતદેહ છે તેને લઈ આવવા માટે અત્યારે ગ્રીન કોરિડોર સહિતની જે સામગ્રી છે તે શરૂ કરી દેવામાં આવી છે, કામગીરી છે તે શરૂ કરી દેવામાં છે. rajkotના જે દિગ્ગજ નેતાઓ છે તે પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને આ બાબતે અત્યારે તપાસ જે બધું શરૂ કર્યા જે આ કાર્યવાહી છે તે કરી રહ્યા છે, કારણ કે જે રીતે અત્યારે મૃતદેહ છે તેને rajkot લઈ આવવા માટે તજવીજ ચાલુ છે. ત્યારે આપણી સાથે જે વાત કરવા જઈએ તો rajkotના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન તે પુષ્કરભાઈ પટેલ, એમની સાથે વાત કરીશું. પુષ્કરભાઈ, અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે તે વિજયભાઈના મૃતદેહને rajkot લઈ આવવા માટે, શું કહેશો?
આ સ્વાભાવિક રીતે રૂપાણી સાહેબ rajkotના પનોતા પુત્ર હતા અને સમગ્ર rajkotના શહેરીજનોની લાગણી એમની સાથે જોડાયેલી હતી, એટલે અંતિમ યાત્રામાં અને અંતિમ દર્શનમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે, ત્યારે એના માટેની આનુષંગિક વ્યવસ્થાઓ અત્યારે અમે કરી રહ્યા
હાલ અત્યાર સુધી ડીએનએ મેચ થયો નથી, હજી કેટલીક આ બધું આ બધી મૃતદેહ લઈ આવવામાં કેટલીક હજી કેટલા દિવસો વાર લાગશે?
છીએ. એ સ્પેસિફિક ક્યારે લઈ આવી શકશે એની માહિતી હજી અમારી પાસે પણ નથી, પણ જ્યારે પણ લઈ આવે ત્યારે એને આનુષંગિક વ્યવસ્થા જે કરવાની છે એની તૈયારી અત્યારે અમે લોકો કરી રહ્યા
એક rajkotના આજે પનોતા પુત્ર કહેવાય અને ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા, તેમના મોત છે તે rajkotમાં બધી જગ્યાએ શોકનો માહોલ જોવા મળ્યો છે. આજે rajkotના વેપારીઓ સ્વયંભૂ બંધ પાડ્યું છે, શું કહેશો?
છીએ. સ્વાભાવિક રીતે વિજયભાઈ રૂપાણી રાજકોટના હતા, રાજકોટની જમીન સાથે જોડાયેલા નેતા હતા અને રાજકોટમાં એક નાના કાર્યકર્તાથી માંડી સ્ટેન્ડિંગ ચેરમેન, મેયર જેવી જવાબદારીઓ સંભાળી ચૂક્યા હતા અને એમના નેતૃત્વમાં એ જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ રાજકોટમાં જે પચાસ વર્ષમાં ન થાય એટલા કામ પાંચ વર્ષમાં થયા છે. અને સ્વાભાવિક રીતે આ બધું જોતા એમની સાથે સમગ્ર શહેરના શહેરીજનો લાગણીથી જોડાયેલા હોય. ખૂબ મોટી ખોટ ફક્ત ભારતીય જનતા પાર્ટીને નહીં પણ રાજકોટને.
ધન્યવાદ. આ હતા રાજકોટના પૂર્વ સિટિંગ ચેરમેન પુષ્કરભાઈ પટેલ, જેમનું કહેવું છે કે રાજકોટના જે પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણી, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીનું મોત થતા એક રાજકોટમાં એક મોટી ખોટ વર્તાઈ રહી છે, સાથે ભાજપ પાર્ટીને પણ ખોટી મોટી ખોટ વર્તાઈ રહી છે. ત્યારે આ અત્યારે જે રાજ્ય વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ છે તેને rajkot ખાતે લઈ આવવા માટે અત્યારે આ કવાયત શરૂ કર્યું છે. હાલ અત્યારે જે ડીએનએ સેમ્પલ છે તે મળ્યા નથી, મેચ નથી થયા, તેને લઈ અત્યારે આ કામગીરી ત્યાં પણ શરૂ છે. ત્યારે જ્યારે ડીએનએ મેચ તેમના સેમ્પલ થઈ જશે ત્યારે જે વિજયભાઈનો પાર્થિવ દેહ છે રાજકોટમાં લઈ આવવામાં આવશે અને રાજકોટમાં તેમની સ્મશાન યાત્રા, ભવ્ય સ્મશાન યાત્રા છે તે કાઢવામાં આવશે. કેમેરામેન હાર્દિક ગોણે સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.
Junagad જિલ્લાના ભેસાણ તાલુકાના ચાણકા ગામ એટલે પૂર્વ મુખ્યમંત્રી.